જ્યારે રજકણ હોય ને માટીના એકદમ ઝીણા ઝીણા રજકણ, જે આપણે ધૂળની અંદર બારીક માંડ માંડ દેખાતા હોય, એની વચ્ચે સંપ થાય ને તો માટી બને. આ માટીની વચ્ચે અને પાણીની વચ્ચે સંપ થાય ને તો ઢેફું બને. ઢેફાની વચ્ચે સંપ થાય એટલે ઢેફું છે એને બરોબર તપાય, એની વચ્ચે સંપ થાય ને તો સાહેબ ઈંટ બને. ઈંટ, સિમેન્ટ, રેતી અને પાણી, આ ચારની વચ્ચે સંપ થાય ને તો એક સરસ મજાની દિવાલ બને. પણ આ ચાર બાજુની દિવાલ, ઉપરનું મોભારું, આ બધુંય ભેગું થાય, અંદરનું કેટલુંય કરોડોનું ફર્નિચર, આ બધુંય ભેગું થાય ને તો હજી એ મકાન બને. પણ એની અંદર પ્રેમ, લાગણી, સંવેદના, આ બધા જ તત્વો છે. એની અંદર જો એનો ઉમેરો થાય ને તો સાહેબ ઈ મકાનમાંથી ઘર બને. અહીંયા કેટલા એવા બેઠા છે કે હજી એના મકાન રહ્યું છે, કારણ કે સાંજ પડી એ ઘરે જાય ને તો ઘરવાળા ડરતા હોય કે આને હવે ફટાફટ જમવાનું આપી દે ને તો સારું, જમવાની અંદર કંઈ ભૂલ ન આવે ને તો સારું. શાક ત્રણ વખત ચાખે કે કંઈક ખારું નથી થઈ ગયું ને, કારણ કે ખારું થશે ને તો શાક તો ખારું થતું થાય, આઠના કે દસ વ્યક્તિ જે હશે એ તો ખારા ખાતા ખાશે, પણ એથી વિશેષ સ્વભાવ છે ને એ વધારે કરતો ખારો થઈ જાય. એટલે જ્યારે ઘરની અંદર આવ તમે આવો છો, તમે જાઓ છો, ત્યારે એક ડર લાગતો હોય. અને મોરારી બાપુ બહુ મજાની વાત કરી, દિવસમાં છ વખત ગુસ્સો ન કરવો. એક તમે ઉઠો છો ત્યારે, તમારી સાથે જેટલા પણ વ્યક્તિ ઉઠા હોય ને ત્યારે, એક ઘરની બહાર જાઓ છો ત્યારે, એક બપોરે તમે જમવા આવો છો ત્યારે, એક બપોર જમીન જાઓ છો ત્યારે, એક સાંજે તમે ઘરે આવો છો ત્યારે, અને એક રાત્રે સૂતી વખતે. એટલે મોરારી બાપુ ટૂંકમાં અંદર એવું કહી દે કે આખો દિવસની અંદર એકે વખત ગુસ્સો ન કરવો. એટલે જ્યારે પણ તમે ઘરે જાઓ ત્યારે તમારા આવકારની કોઈક રાહ જોતું હોય, અને સાંજે આપણી દીકરીઓ જેમ વાલથી આપણને એવું કે પપ્પા આવી ગયા, અને આવું જ ઘરના બધા જ પાંચ છ સભ્યો હોય એવું કહેતા હોય, તમે મૂંઝાઓ ત્યારે એને પણ ચિંતા થતી હોય, તમારી પ્રગતિની અંદર એ પણ માનતાઓ કરતા હોય, તો સાહેબ ઘર કહેવાય. પણ ઘરની અંદર, સમાજની અંદર, પરિવારની અંદર જે વ્યક્તિ ઘર સાચવતી હોય ને એ એવું કે હું મોટી, જે બેન રસોઈ બનાવતા હોય ને એ એમ કે હું મોટી, જે માણસ આર્થિક કમાણી કરતો હોય ને ઘરના પ્રસંગો સાચવતા હોય એ મોટા. ઘરની વળી બધી બા અને દાદા બેઠા હોય ને એ એમ કે મૂકી મૂકીને રાત્રે બે વાગ્યા સુધી મૂવી જોઈને પાછા નથી આવતા, અમે મોટા. એટલે બાળકો એમ કે આ બધું ભેગું કરો છો એ બધું ભવિષ્યમાં વીસ વર્ષ પછી અમને જ આપવાનું છે, એટલે અમે મોટા. અને પ્રમુખ સ્વામી મહારાજની બહુ વાત મજાની છે આ, કે જ્યારે સંતાનોને તમારો જેટલો પણ સંપત્તિ છે એ યોગ્ય કાળ સિવાય જો તમે એના પહેલાંના સમયમાં તમારી સંપત્તિ છે બધી જ તમારી સંતતિને આપી દીધી, તો એક સમય એવો આવશે કે તમારી સંપત્તિ તો જશે પણ તમારી સાથે સાથે સંતતિ પણ જશે. એટલે ટકોરો મારજો બરાબર કે હવે આ ઘડો ભરાયો છે કે નહીં, બરોબર ટકોરો મારજો કે હવે મારા સંતાનના નામ ઉપર જેટલી પણ સંપત્તિ કરું છું એ બધી જ સંપત્તિને એ યોગ્ય રીતે સંભાળી શકશે કે નહીં. અને જ્યારે આવડત, જ્યારે આ કળા એની અંદર હોય ને ત્યારે જ સંપત્તિ છે એના નામે કરજો. બાકી મા બાપ જ્યારે સંપત્તિ નામે કરી દેતા હોય ને ત્યારે એનું સ્થાન ઘરની અંદર નહીં પણ ઘરડા ઘરની અંદર રહેતું રહી જતું હોય છે.